તો આ બીજી ચેલેન્જ છે અમારી, અને પહેલો વીડિયો જોઈને તમને ખૂબ મજા આવી છે, બહુ સારી સારી કોમેન્ટો આવી અને મને ખબર છે ભૈયા લઈ રહ્યો ને કે મને હરાવશે.
ના હરાવ થોડી.
અને પેલા આમ તો તમે જોયો જ હશે વિડીયોમાં કોણ જીત્યું છે, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો આ વિડીયો કે પહેલા વીડિયો શરૂઆત કરી એમાં કોણ જીત્યું હતું. અને સત્ય છે અને જે છે એ હકીકત જ હોય છે, રોમાપીરની સોગન. અને જો આ પેલી મકા હજાર રૂપિયા પડ્યા છે.
આ આખો ફોટો લાવ.
આ તો આ બધાને ફિટનેસનો એટલો બધો પાવર હતો ને, હા કંઢિયાની ગાડા વાળે. બોલો કોઈ કેવું છે
તો બધાને જય બાબારી, જય રામાધણી. અમારી બીજી ચેલેન્જ વીડિયો છે અને આ ચેલેન્જની અંદર અમારા બધાના હાથ બાંધેલા છે અને બધાના પગ બાંધેલા છે અને પેલી જગ્યાએ પાટો બાંધેલો છે, પાટો દોરેલો છે અને
કાકા? તમે હમણાં આવરા. અને જો ખાસી કોમેન્ટ કરજો કોણ જીત્યું, અને તમે બધા દુઆ કરો કે હું જ જીતું હો. ચલો
પેલી બાજુ પાટો દોરેલો છે અને પાટા ઉપર હજાર રૂપિયા મૂકેલા છે. અમારા પોચોમાંથી જે જીતશે એ હજાર રૂપિયા એને ઇનામ મળવાનું છે, બરોબર?
હા, અને પાસવર્ડ
તમે હવે કેમેરા લઈ દો પાછો, તમે આવશે, ફટાફટ આવશે.
હોવે,
હું કહું એક્શન.
ના ના, ભર તમે આગળ આગળ જો આગળ.
બીજું કઈ કહેવું નહીં તમારે?
મારે કેવું છે કે નવી નવી ચેલેન્જો અમે ગોતીને લાવતા રહીશું અને આવા વીડિયો તમે શીખજો, ઘેર બેઠા બેઠા બનાવજો, હે ને, એટલે તમને ફાયદો થાય.
હા, સપોર્ટ કરે અને ચેનલને બધા મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો શેર કરજો. તમે ખૂબ સપોર્ટ કરશો તો અમે નવી નવી ચેલેન્જ વીડિયો લાવતા રહેશું અને દરરોજનો એક ચેલેન્જ વીડિયો આવતો રહેશે.
આગળ આવી જજો બધા. ચલો બહુ થઈ ગયું કે હવે કોણ જીતે, પબ્લિક વાટ જોઈ રહી છે.
તો વન, થોડા સેટારો, થોડા સેટારો, સેટો કરજે બગે, સેટો રે.
હા હા,
ટુ, છોટારો.
અને ઠેઠ સુધી બધાએ આવજો એટલે ખબર પડે કે ચિયા નંબર સુધી ચિયો આટા ચીજો છે એમ.
હા, રેડી.
હા ચલો one two one two three start.
Very good. ફરીથી પણ બીજી ચેનલમાં ગબ્બર ઠાકોર જીત્યા.
મેકલા નાડી ગયો મને.
શ્રવણભાઈ, હવે તાકાત નહીં કે એમ પણ જીતવા નથી.
લે લે ડોગી ડોગું ભરતો તો આયરો લે.
એટલે હું કહું રે, એને મને આખો બરબાદ કરી નાખ્યો. મન કરે બરબાદ થાય ને. અરે હજાર બાર તો પાક્કા હલકે બરાબર, પણ એની મને બરબાદ.
પેલો પાછળ પડ્યું કોણ છે?
હા હા
મારે ફાયદો છે ભાઈ, બધો ધંધો છોડી મારા તો હારું જ કોમ કરાય.
બીજું કોઈ કરાય નહીં.
હે વાના છે બીજું કોઈ કરાય નહીં.
હજાર હજાર રૂપિયા જીતવા થાય નહીં.
વિડીયો ચાલુ હોય ચાલે, ના ચાલુ હોય કોઈ નહીં, પણ મને હજાર રૂપિયા મળે.
હાડે મારા બનાવે ચેવો આવતો થઈ ગયો,
સાચી વાત.
અને અર્જુનલાલ પેલું કીધું હતું તને.
ફોન આવ્યો કોકનો.
અરે આવી ગયો ચાર ડોગો જો.
અરે પડ્યો ના ને તો જ જતો.
ચેવો આવ્યો.
કેટલી ઝડપ.
તો મિત્રો ખાસી સત્ય કોમેન્ટ કરજો.
હા, મન બરબાદ કર્યા. એને તો મન બરબાદ કર્યો.
અને બે બે તમે બધાને દુઆ કરી, મેં કીધું હતું કે હું જીત્યો છું.
તો તો અમે ના
બે બે ચેલેન્જ હું જીતી ગયો છું અને આમાં કોઈ દગો નહીં.
ફોન તો મેં પાડ્યો. ભોણી મને હમણી મોડ મું
રોમાપીરની શોખીન ફાઇનલ. અને અરે કજી હે દસ રૂપિયા નહીં જીતવા જેમ.
તો બધાને જય બાબારી.
ના પડે તને.
મિત્રો, ફૂલ સપોર્ટ કરજો અને વીડિયો શેર કરજો.
આજ બે બે જીત્યું કોણ એ વાત કરો, બીજી વાત જાય.
આજની બંને બંને ચેલેન્જ અમારા ગબ્બરભાઈ જીત્યા છે, તમે વિડીયોમાં જોયું જ છે. અને આવા નવા તમને વીડિયો જોવાની બહુ મજા આવશે. નવા નવા વીડિયો અમે લાવતા રહીશું. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખતમાં, બધા ખુશ રહો.
હવે આપણે ચેલેન્જ બીજી નહીં થાય એમ હો.
જય બાબારી.